પોલીસ સ્ટેશન ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ મુજબના ગુનામાં બે મહિનાથી નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડતી ઉતરાણ પોલીસ પોલીસ કમિશનર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન પાંચ મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝન સુરતનાઓએ નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સૂચના આપી હોય છે નવે પોલીસ ઇન્સ્પેક્ટર એમ ઝેડ પટેલ ઉતરાણ પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ ઉતરાણ પાર્ટ એક ગુના રજિસ્ટર બે હજાર ચોવીસ ધ ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ત્રણ ચાર પાંચ સાત મુજબ બીએનએસ કલમ બે હજાર ત્રેવીસ એકસો ને तथा फॉरेट बजार चार कलम चौदह ए चौदह सी मुजब ग जोनिल उर्फे जेडी दिलीप भाई केवड़िया पटेल विजय उर्फे कानो हठी सिंह परमार कारड़िया राजपूत ने पकड़ी पाड़ सर्वेल्स कोरना पुलिस सब इंस्पेक्टर ए आर पाटिल कर्मचारियों ने सूचना आपने आधार बनें आरोपी गाम सणोंसराज शिहोर भावनगर खाते वाड़ी विस्तार में छुपाई ने रहता होानगी बातमी ए एस आई विपुल गोकुलसिस्ट हेड कोंस्टेबल मनोजाई प्रवीणभा असिस्ट हेड कोंटेबल सुधीर भाई लालजीभा ने मे बातमी ने आधे तत्कालिकएसआई विपुल गोकुड़ भाई आसिस्ट हेड कोंटेबल सुधीर भाई लालजीभा असिस्ट हेड कोंस्टेबल युवरासि मोहब्बत संघ तथा पुलिस कोंस्टेबल मेहुल भाई बाबलूभ ने ટીમ બનાવી પોલીસ તરીકેની ઓળખાણ જાહેર ન થાય તે રીતે ખાનગી રાહિત તથા ટેકનિકલ અને સ્થાનિક બાતમીદારો ઉભા કરી સણોસર ગામે કઈ વાડીમાં રોકાયેલ છે જે બાબતે ચોક્કસ ખાતરી કરી બંને આરોપીઓને સણોસરા વાડી વિસ્તારમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે પકડાયેલા આરોપી જોનીલ ઉર્ફે જેડી દિલીપભાઈ કેવડિયા ઉમર ચોવીસ ધંધો હોટેનો રહેવાસી મકાન નંબર સોળ વંદના સોસાયટી ભીડભંજન સોસાયટીની બાજુમાં નાના વરાછા સુરત વિજય ઉર્ફે કાનો હટીસિંહ પરમાર કારડિયા રાજપૂત ઉમર ચોવીસ ધંધો ગેસ્ટ હાઉસ હોટલનો રહેવાસી હાઈવ્યુ હોટલ માળ પનવેલ પોઈન્ટ મોટા વરાછા સુરત સદરૂ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમઝેડ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની સૂચના હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ એ સાય વિપુલભાઈ ગોકુલભાઈ અસિસ્ટન્ટ કોન્સ્ટેબલ મનોજભાઈ પ્રવિણભાઈ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સુધીરભાઈ લાલજીભાઈ અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ યુવરાજસિંહ મોહમ્મદ સંગ અને પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભાબલુભાઈ નાઓને વર્કથી પ્રસન્જ કામગીરી કરી છે કલ્પેશ રાણાની સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત